માં યશોદા આજે પોતાના હાથેથી માખણ વલોવી ઢેબરામાં બોળી અને માખણ શ્રી કૃષ્ણને જમાડે છે. જમાડતા જમાડતા અત્યાર સુધી માં યશોદા રોતી હતી, પણ હવે કનૈયાએ રોવાનું ચાલુ કર્યું. કનૈયાના આંખમાં આંસુ જોયા. માં યશોદા કહે છે, બેટા તું શું કામે રડે છે? કીધું, માં તારા હાથનું છેલ્લું માખણ ખાઉં છું, આજ પછી હું જિંદગીમાં કોઈ દી માખણ ખાઈશ નહીં. ભગવાન શ્રી કૃષ્ણે માખણ આરોગ્યું છેલ્લી વખત. માને કહે છે, માં તારા હાથનું માખણ ખાઈ લીધું, હવે કોઈ દી માખણ નહીં ખાવ. એ જન્માષ્ટમી કે આડા દિવસે કનૈયાને આપણે ભલે માખણ ખવડાવીએ, પણ કનૈયો માખણ ખાતો નથી હો. કેમ? માને વચન આપ્યું છે કે માં તારા હાથનું માખણ આ છેલ્લી વાર ખાઉં છું. કથા છે. પછી તો માએ પરાણે કનૈયાને લોંદા ભરી ભરીને માખણ ખવડાવ્યું. માખણ ખાતો ખાતો કનૈયાના આંખમાં દળદળ આંસુ. એ કાલથી મારી માં યશોદાના હાથનું માખણ મળે કે ન મળે, આજે જેટલું મળે મારા માધ્યમથી બ્રહ્માંડને તૃપ્ત કરી દઉં. કથા છે. પછી તો શ્રી કૃષ્ણએ ભોજન પૂરું કર્યું, માને પ્રણામ કરે છે. માને પાસે આજ્ઞા માગે, માં હું જાઉં? માં યશોદા આલિંગન આપે, બેટા જા, પણ યાદ રાખજે, આ નાના અમથા ગામડામાં એક ગરીબડી તારી માં રહે છે, ક્યારેક તને યાદ આવે તો માને મળવા આવજે. કીધું, માં તું ચિંતા નહીં કર, મારું કામ પતશે એટલે તને મળવા આવીશ. એટલું કહી ભગવાન શ્રી કૃષ્ણ માં યશોદાને પ્રણામ કરી નીકળ્યા છે. ભાગવતમાં લખેલું સાહેબ, શ્રી કૃષ્ણ જતા હતા ને તો બધી ગોપીઓ આવીને રથની આગળ સૂઈ ગઈ હો. બધી ગોપીઓને કૃષ્ણ કહે છે, આવું ન કરો, અમને જવામાં મોડું થાય. ગોપીઓ કે હા ભાઈ, તારે તો હવે મોડું થાય ને, હવે તો તું મોટો રાજા થવાનો, અમે ગરીબ માણા, એક કામ કર, હે કાના, તું આમે વિયો જવાનો, પછી અમે જીવીને શું કરવાના, કારણ કે તારામાં અમારો પ્રાણ છે. કનૈયા એક કામ કરને, અમારા છાતી ઉપરથી આ રથ લઈને વયો જા, એ અમારા પ્રાણ વયા જાય ને અમારે પછી કાંઈ બળતરા કરવી નહીં. કાના જ્યાં સુધી તું છો ત્યાં સુધી અમે જીવીએ, પછી તારા વગર કેમ જીવશું? ભાગવતમાં લખેલું સાહેબ, કૃષ્ણના વિરહમાં બધા રોતા હતા, અને કૃષ્ણના વિરહમાં બધા રોતા હતા એમ નહીં, કૃષ્ણ ગૌશાળામાં ગયા ને તો ગાયોના આંખમાં હોતે આંસુ હતા, બધી ગાયોના આંખમાં આંસુ. ભગવાન કૃષ્ણ બધાના શરીર ઉપર હાથ ફેરવતા જાય, હાથ ફેરવતા જાય. ગાયો મનમાં વિચાર કરે છે, એ અમને ચરાવવા વાળો વયો જાહે, હવે કાલથી અમને કોણ ચરાવશે? ભાગવતમાં તો ક્યાંય નથી લખેલું, પણ વ્રજના બ્રાહ્મણો પાસે એવું મેં સાંભળેલું છે, શ્રી કૃષ્ણને ગાય ગમતી તેનું નામ છે ગંગી ગાય. કૃષ્ણ જેવા આમ ગૌશાળામાંથી બહાર નીકળ્યા ને તે ગંગી ગાય તરત ને તરત મૃત્યુ પામી.
કારણ કે ઈ એક જ ગાય હતી કે જેનું દૂધ ઠાકુરજી પીતા હતા, કનૈયો પીતો હતો. તરત ને તરત એ ગાયનું મૃત્યુ. હવે મારો દૂધ પીવા વાળો વયો જાય તો મારે જીવીને શું કરવું? કેટલો પ્રેમ કર્યો હશે. સાડા પાંચ હજાર વર્ષ પછી પણ આ લીલાને યાદ કરીએ, આપણા મનમાં ભાવ આવી જાય. વિચારો તો ખરા. કૃષ્ણ બધાને કહે છે હવે હું જાઉં છું. બધાને મળતા મળતા શ્રી કૃષ્ણ રથારૂઢ થયા. ધીરે ધીરે કૃષ્ણ નીકળ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ રથારૂઢ થઈ ધીરે ધીરે નીકળ્યા છે. બધાને મળતા મળતા નીકળ્યા. બ્રજમાંથી જેવા બહાર નીકળ્યા, બરસાના આવ્યું. બરસાનામાં ગોપીઓ મળે છે. બધી ગોપીઓને મળતા મળતા કનૈયાની આંખ કોકને ગોતે છે. ભાગવતમાં ક્યાંય કથા નથી, મહાપુરુષો કહે છે કનૈયાની આંખ ગોતે છે કોકને. કોને ગોતે છે? તો કે રાધાને. એક ગોપીએ કીધું રાધાને ગોતે છે કાના? તો કે હા. તો કે જો ઓલું મોટું ઘટાદાર વૃક્ષ છે ને, એની પાછળ રાધા તારી વાટ જોવે છે. રાધા એકાંતમાં કનૈયાની વાટ જોવે. રાધો રાધા કનૈયા રાધાને મળવા માટે પર્વત ઉપર ધીરે ધીરે ચડતા જાય. રાધાજીએ કનૈયાને દૂરથી જોયો એટલે આંખામાં આંસુ હતા ને, જલ્દીથી દુપટ્ટાથી લૂછી નાખ્યા. મને રોતી જોઈને કનૈયો રોવે એ મને મંજૂર નથી. કથા છે. પછી તો રાધાજી પાસે શ્રી કૃષ્ણ આવ્યા. રાધાજીએ કીધું કનૈયા બસ જાય છે તું? તો કે બસ મારું કામ પતી ગયું, હવે મથુરામાં જાઉં છું. રાધાજીએ કીધું જા ભલે, પણ ક્યારેક તારી યાદ આવશે તો? કૃષ્ણ કે જ્યારે તમને મારી યાદ આવે ને, કમરમાંથી બંસરી કાઢી અને રાધાજીને આપી, લ્યો રાધા, જ્યારે પણ મારી યાદ આવે ત્યારે આ બંસરીના દર્શન કરજો, આ વાહળીમાં સદા માટે હું બિરાજમાન છું. જેમ પુષ્ટિ સંપ્રદાય છે ને એમ કૃષ્ણ પ્રણામી પણ ધર્મ છે. જય ગોપાલવાળા એ કોને માને? તો કે વાહળીને માને. ઠાકુરજીની વાસળીને બહુ માને એ લોકો. કનૈયાની વેણુમાં કાયમ માટે ઠાકુરજી રહે છે. રાધાજીને પ્રણામ કરી શ્રી કૃષ્ણ અને ત્યાંથી નીકળ્યા છે. મથુરાની અંદર આવ્યા.